શ્રી ટુકડા અબોટી બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ, જેનો આ મંડપ સર્વિસનું મુખ્ય ડ્રોન આપ જોઈ રહ્યા છો, જેની ભરપૂર તૈયારી ચાલુ છે. અહીંયા વ્યાસપીઠ હશે, જ્યાં દિલીપભાઈ પંડ્યા જેની અમૃતવાણી જે બધાને છે એ રસ તરબોળ કરશે. આ વ્યાસપીઠ બનવાની તૈયારી અને સાથે આ જે સ્પેસ દેખાય છે એ પાર્કિંગ સ્પેસ હશે અને એની પાછળ જે નાના પેલામાં મંડપ દેખાય છે એ જમણવાર વિભાગ હશે અને એની પાછળ જે ડોમ દેખાય છે, આ ડોમ, આ જમણવાર વિભાગના ડોમ અને હજી જમણવાર વિભાગ માટેના વધારે છે એ મંડપ સર્વિસ. અહીંયા આ શેઢો છે ત્યાં સુધી મંડપ સર્વિસ આવશે અને આ ટુકડા અબોટી બ્રહ્મ સમાજની સામેનું વિસ્તાર. અલૌકિક જે સપ્તાહ છે એનું આયોજન આટલું વિશાળ સ્તર ઉપર થાય છે. ટુકડામાં છે એ 49 વર્ષ પછી આવું જ્ઞાતિ લેવલનું આયોજન સપ્તાહનું થઈ રહ્યું છે. બધા તમામ અબોટી બ્રહ્મ સમાજ છે એને ટુકડા ગામ અબોટી બ્રહ્મ સમાજ વતી નિમંત્રિત કરવામાં આવ્યા છે અને નિમંત્રણનું કાર્ય લગભગ હવે પૂરું થઈ ગયું છે જ્ઞાતિ લેવલમાં અને હવે છે એ આપણે આ સપ્તાહ છે એનો રસપાન કરવા માટે આપણે પધારવાનું છે. લાગણી છે ટુકડાવાસીઓની, ટુકડા અબોટી બ્રહ્મ સમાજની અને દરેક કાર્યમાં જે સાથ સહકાર આપે છે તો આ કાર્યમાં આપણે હાજરી આપીએ અને જે જ્ઞાતિનો મકસદ છે એ આપણે પૂરો કરીએ. જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ, જય પરશુરામ.